સીધો સી લે.
અલે હું તો જો કમ્પ્લીટ છું, આ જો કમ્પ્લીટ નહીં હેડ તો તાણ આવું છે કમ્પ્લીટ જ યાદ છું કે કમ્પ્લીટ જ છું.
શે બાતથી લાગે છે કમ્પ્લીટ? આ સો કમ્પ્લીટ છું તું એ. હું કમ્પ્લીટ કમ્પ્લીટ કમ પેલા પેલા વીસ રૂપિયા પાન છે કે આગળ
આટલો તો કમ્પ્લીટ હેડું યાર. શું શું વીસ રૂપિયા પડ્યા જ છું મારા ગીતામાં પાછલા.
પીવાનો છે પાછું જોજે.
એટલે કોણ છલી આ રે?
અલે આ તો નાગરિયો છે લે.
અલે નાગર
એટલે કોન્ટીન તખો બે આજ ફૂલ થઈ ગયા છે.
તે ફૂલ તો મેં
ફૂલ તો થઈ જવાનો, અમારે તો ફૂલ અમારા પૈસે પીવાનો છે.
કારણ પેલા
કોના પૈસે પીવાનો છે?
રોજ ફૂલ છે.
અમથાબાની આબરૂ કાઢી, આબરૂ કોમ કરવાની રાખો આમ લગાડ.
આ કોમ જ છે, અમારે શું કામ કરવાનું? તઈ લોકો તાર થઈને ફરવાનું હોય.
તે નાગર તું કોમ કરવા આવશી કર, અમે નહીં કરતા તું.
હું તો નહીં આવતો, પણ પેલી પંદર વીઘા પડી રહે તો પાવડા લઈને મારા ગોળી મજૂરી કરો આમ.
તે મજૂરી તો કરવાની ના હોય અમારે તો.
તે તો પંદર ગોમાં તમે જતા તમને કોણ ના પાર?
તે લખેલો ઉધેર હું તો વાઈ દઉં.
તમને કોણ ના પાડે છે? તે કાલે જ વાઈ દે ડોહા પાણ
તે જોક દે ડોહા પહાણ
કારણ આ દારૂ પી પીને તમારો કોઈ ધંધો હાજરો છે?
થઈને.
આ મારા પૈસે પીએ.
આ મારા પૈસા કોમ કરો લગાડ મજૂરી નમો.
તારા પહાણ માગવા આયા કે નાગર પચાસ રૂપિયા મને પીવા ના
તે મારા પાસે તો હા ના આવો
તે માગીએ તો હું કામ માગવા પડે? અમારા પાસે ઘણા છે પીએ એવા.
ઘણા છે.
તે આવા રખેલો તો તમને પા વાળા ઘણા મળે.
આ ડોહાઈ ઘણી ભેગું કરી છે.
બસ તન તારે ચો પંચાયત કરવાની આવે છે નાગર?
તારો આમ હેડે તો તારું કે મારા હું ડખો કરો છો?
એ હેડ જે ભાઈ, હેડ હેડ
તું તારી જ પંચાયત કરે છે,
ઓમ હેડવાન કરો, આ રસ્તો પર હેડવાન કરો આમ.
હેડ, એ તો એને કોમ કરવા દે પછી.
આ મારી પંચાયત નહીં કરવાની.
તાણે પેલા અમથાબાની આબરૂ કાઢી તમે જો, આબરૂ કાઢી છે ને હેડ્યા છે પી પીને પાછા.
ના ના હેડ.
કંટાળી જશો મારા દિલના છોકરાનાથી એવો કંટાળ્યો છે ને, દવાએ નહીં આ હારાની નક પીન મરી જતો અહીંથી. એવો કંટાળ્યો છું, જબ્બર કંટાળ્યો છું. આ હારાન આ છોકરાઓના કદી ના હોય સારું. હા હારાન માથા પર
અરે આમ તો બધા લમડા હાથ દીધા હી.
તમે આવું કરો લમણા હાથ ચમ દીધા?
ભાઈ કંટાળ્યો છું, આ છોકરાનાથી કંટાળ્યો છું,
ચમ કંટાળી ગયા હ?
યો
જબ્બર કંટાળ્યો છું. બોલો,
ચમ છોકરા જેવા છે સીધ કંટાળી ગયા તમે?
કશું કરતા નહીં, દારૂડિયા પાક્યા છે અને લોકોના ઠપકા આવે છે. પેલો નાગર એક તો આવીને કહી ગયો કે તમારા છોકરા માથા ભારે થઈ ગયા છે ગમો.
પહેલાથી કાબુ નહીં રાખ્યા એટલે
અલ્યા તારે
પણ હું કરે યાર, એવો કંટાળ્યો છું, જબ્બર કંટાળ્યો છું.
હા
બોલો, આ દવા પીને મળી તો એ પોઝિશન આવી જશે.
દવા જ ના પીવા યાર, મરાય જ ના.
ના પીવે દવા.
તાને શું કરે ભાઈ તાને?
તમારે તમારે નહીં દુઃખ કાઢવું હોય ને હા તો એક મુખી છે આપણે ગમના, ખબર ને તમને? ઈવન તે સલાહ લ્યો.
હા, એ મુખી પણ શું કરશી? હું કશું નહીં કરી શક્યો ને.
મુખી તો કરે એવા છે.
શું કરશી મુખી? હું
અરે આ ગોમના ઘણો છોકરો એવો બરબાદ થયેલો, એનો રસ્તા વાળો હોય સીધા રસ્તા કર્યો.
એવું તો કરે તો સૌથી સારું ભાઈ.
હા તો મુખી તાર મુખી તે સલાહ લેવો, મુખી પણ જી આવો
મુખી જેવા કોઈ ભગવાન નહીં. બોલો,
તો તમારા છોકરા કમ્પ્લેન વળી જાય, ખાલી મુખી સલાહ લેવો જોતા ખાલી જોવો તો કમાલ.
હાલ જ જવું ભાઈ.
હા મુખી તે કમાલ જોજો ખાલી કે હું તો સલાહ લે.
જીયા ઓહો જીયા વાત સાચી છે મુખી.
એવા છે ભાઈ, એવો કમાલ કર્યો તો ભાઈ મુખી ના એક હાલ જવું ભાઈ, પગે
હા જીયા મુખી બાન
તમારા દુઃખ ખરું.
પડી જાવ મુખી ના.
હા અમદાવાદ તમારા દુઃખ જિંદગીનું દુઃખ જતું રહે, છોકરા તારે કોમ
બોલો,
તમે ચાયો
હોય તો દેખાશે,
જતું રહે ખરું ને?
જતું રહે
જતું રહેશે. છોકરા કોમ કરતા તો દેખાશે.
એકસો ને એક ટકા જતું રહે તો તો હાલ જવું તાને.
એકસો એક ટકા મુખીનો વિશ્વાસ છે.
હેડો લેડો, મને જવા દે ને મુખી બાન.
મુખી તમે કોમ જોયેલો મુખી યુવાનો. અરે મુખીબાન જી આવો બરોબર,
હા, મુખી ને હાલ જ ભેગો થાવ. છોકરા સુધરતા હોય તો મુખી બાન જવાનું હતો મને.
સુધરી જાય, એકસો એક ટકા સુધરી જાય, ચિંતા કરશો નહીં, બરોબર.
બસ તાન આ ઉપડી તાન.
હા જી આવો તે મુખી પાસે.
અલ્યા હારું ઘેરે કોઈ નહીં શીખર, આ ડોશીને બધા શું જ્યાં શીખર દેખાતો નહીં તે. આ ભેંસો ને ભેંસો પાવાની છે ને, કચરો પોતો ઘરમાં કરે.
મુખી શું કરો છો, બેઠા છો?
એ આવો અમથાબા, આવો બેહો.
આ તમારા પાસે કોમ માટે આવ્યો છું મુખી.
હું કોમાં આયા છો તે?
બે છોકરા છે તે માથા પડ્યા છે, આ ડોશીને પૈસા આલ્યા ને બગાડ્યા છે.
હા બેહો, પેલા બેહો, પેલા બેહીને વાત કરો એટલે ખબર પડે. એમને ઊભો પકાવો મને શું ખબર પડે? લ્યા હાલ આવ્યો છું થાચીને,
એ વાત સાચી છે. જેમ હું કરી દે એવું તો થાકી ગયા
જો તો બહાર થોડું કોમ હતું.
એવું છે. તમે બધાનો કોમ હારો કરો છો એટલે.
ઓહો બોલો, હું કોમ આવ્યા હતા તે?
બે છોકરા હારા માથા પડ્યા છે જબ્બર અને દારૂડિયા થઈ ગયા છે અને કશું કરતા નહીં. પંદર વીઘા જમીન છે, બોલો શું કરવાનું મુખી?
તે રૂપિયા રૂપિયા આલી આલીને ફેવરો કે તે ફરસી
કશું પાકતું નહીં. તે ડોશીને બગાડ્યા છે.
ડોશી મરી જઈને અમે શું બગાડતી હે
પેલા એને બધા આલ્યા રૂપિયા, ફરે ગયા છોકરા.
અને ફરે ગયા, ખાધું પીધું મજા કરી હશે.
મજા કરી, હા ખાધું પીધું મજા કરી. તાકતીના બાપાને પૈસા તાકત ના.
એમાં દિવસ અમથા ડો આમથા ડોહાની માં દુઃખ આવ્યું છે.
દુઃખ એટલે મુખી જેવું દુઃખ. ગોમ વાળું ગોમ વાળા લોહી પીધો છે લોકોના અહીંથી લાઈ લાઈન દેવો કરેલો. કીધું આ છોકરા ભરતી થોડું ઘણું હાલছি.
આ ઉપર થઈને ચોમાવું જાય છે, જમીન તો બધી પડતર પડી રહી છે.
બધી પડતર છે મુખી. શું કરે, કોણ કરે? મારાથી અમે નહીં થાય એવું મુખી.
કેમ તે
અમર આટલી ઉંમર થાય ખરું
હું પેલા કહેતો તો લ્યા, કીધું ઓર પાવડા વળગા
મુખી? પહેલાથી વળગાડ્યા નહીં ને એટલે ડખા પડ્યા છે મારે તો.
તે ડખા જ પડે કે આ આખો દાડો ગામમાં ટીચો છે ને રખડી ખોય છે. શું કરવું છે?
પેલો નાગરીયો હમણાં આવ્યો તો તે જબ્બર મનીએ ગાળો દેતો તો, ડોહા તારા છોકરા લોહી પી ગયા, એ શિખર શું કરીને આયા છે
હા ગાળામાં ગાળા કરું છું મારા દિવસ, જો ત્યાં ઝઘડા લાવતા હશે.
જબ્બર. બોલશો રોજ એક બે એક બે રોજ આવે કે ડોહા તારા છોકરા હાચા હાચા નકર મહી નાખશું એવી વાતો કરે.
તારો તે કોણ રોધા છે ઘરમાં?
કોણ રોધ મો તાન તાને શું કરે તે કોઈ હગો એ નહીં કરાવતું.
હાય હાય, તારા રોધી ખવડાવવું પડે થાળા તે હાળા ગમણ નાશકી હાળા કોથળા આલીને તે પડ્યા રહ્યું ભાઈ.
કોક તમે સલાહ આલો. પેલા ભાઈઓને બે કીધું તું કે મુખી પાસે જજો, તમારા છોકરા ધંધા વળગા દે.
ધંધો તો વળગાવ પણ અમે ભેગા થાય તાણે કે હાળા ગોમમાં રખડતા હશે.
તે પણ તમે કોક સલાહ તો આલજો, હારી આલજો, પાછા કોમ કરી એવી.
ભેગા થાય હું આલું સલાહ તો. અમથા ડોમ હું કહું છું, મારો એક આઈડિયા છે પણ હાલ કોઈ કહેવું નહીં.
હા કયો કયો બોલો. હા
પણ એમ કે ને શેતર પડતર છે ને પંદર વીઘા, તું તાર દોમોય નહીં કૂટવો પડે અને એ તું તારો હવળા ફેરા બે મણ ત્રણ મણ ગાલ લાઈન પૂંછી દે.
ઓવા હા બધા પંદર વીઘામાં એ મુખી ગાર પૂંખી શું થાય મુખી?
હા પંદર વીઘામાં તું તાર પૂંછી દે. એ તો થહ, એ તો ટાઈમ આવશે જ થહ.
શું થાય? કોઈક આઈડિયા તો હશે કે
એ તો આઈડિયા તો મારા પાસે છે, તમે તાર કોઈ ચિંતા કરશો. તારા છોકરા કોમો વાળવા છે કે નહીં વાળવા લ્યા?
વાળવાના છે, વાળવાના
તો પણ બીજી માથાકૂટ ટૂંકા કરે છે, વાળી જાય.
વળી જાય ખરા ને મુખી? તો તો તને આજે જ હાલ જ પૂંખી દઉં.
ઇસ્કારા ચાલો છે તમે નું મારા વખાવું છે લ્યા.
ચાર જેવા વાગ્યા છે તે જઈને પૂંખી દઉં, તે સવારે ધંધા વળી જાય એમ કે તમારે વાળવાના એમ?
એ તો હું વાળોય એક બાજુ દહુડા છે ને પાછા પૂછવા આવશે કે હું આઈડિયા, તો મારા પાસે આઈડિયા છે.
હા હેડો તાન જાઉં તાન હું તો.
તારે હાવ જો તાણા એ તો હું ભેગો થોય હો.
હા હેડો, હા હેડો, પછી
આ લમણા છૂટ કરવા લડાવાળા એમને ખાધે તો પીધો મજા કરો. પંદર વીઘા જમીન તો શું કરવાની?
હા રેડો મુખી, તાર એ વાત સાચી છે મુખી હો.
તાણ જો ગાર પૂંખ્યા વારે જઈને.
હા અત્યારે પૂંખી દઉં.
હા અત્યારે તો તો અત્યારે આ હું ઇસ્કારા રોજ આ ગોમના મારા દિવસ તાયફા લઈને બેસી રહેવાનું.
મુખીને કીધું છે તે ઘાર તો પૂંખી દેવા દે. મુખીને કોક તો આઈડિયા માર્યો છે કે એમાં તાના છોકરા કોમ વર્ગ કોક ગમે તે કોક આઈડિયા માર્યો છે. એમને ઘાર પૂંખવાનું મુખી કી એમ લાગતું નહીં. પૂંખી દેવા દે હેડતા. મુખી ગામમાં ઘણાનો કામ કર્યો છે તે મારું એ કામ થઈ જાય તો વળી મુખીજી ભગવાન કી એવા. ગારે છે છેલ્લી વારનું પૂંખી રહેવા આવ્યો છે, છેલ્લે આ ઓટો સાથે પૂંખી રહું પછી જાય એટલે ઘર ભેગો થઈ જાય. હા
એટલે ભાઈ હેડ
પેલો નાગરિયો વચમાં ટે ટે
વાતમાં એ ડખો કહી ગયો, માથું ચડાવી દીધું આપણો ઉપરથી.
ટે ટે કરતો તો તેને
એટલે આ
એટલે
સગાઈ નાખ્યો.
મુખી અરે અમારે તો આ રસ્તો છે રોજનો,
શોથી આવો છો? આ મારા આડા પીપીન,
દારૂ શોથી આવું છે કઈ આયા?
તે કઈ આવે,
મારા આડા પીપીન ના ગોમમાં તમે બેને હું ચાલ્યું છે લ્યા?
પણ અમારે તો પીવાનું જ લખેલેલું છે,
કોઈ શરમ આવે છે તમને?
એ મોની શરમ મૂકી
થોડી શરમ હોય
પેલો અમથો ડોહો મારો જે મજૂરી કઈ કઈ મરી જાય છે
તે કરો એ તો મજૂરી
તે આલ્યા
તે અમે ચાલીએ ત્યાં કોણ હાલે છે લ્યા?
આ લેવો તમે જઈને
ચાલે, અમે તો ના પાડી પણ કણા ઓલે હાલો.
અને આડા તમારો કશું સ નહીં તોય આપણી પંદર વીઘા જમીન પડી રહી છે તે તમારે શરમ આવે છે?
પેલા નાગરિયાને કીધું તું વાયજો, તમે વાયજો મૂકી જો.
તો પારી રાતે તાણ
તે આલી દો, હું વાઈ દો
તે હાલ દે ડોહન ભેગા થઈ તો
તે વાયદો કે પેલા નાગરિયાને કીધું તું કે નાગર તું એ જ જજે અને મૂકી તું એ જ જજે બાપા.
હવ
તે અમે તો હું
તે જજો કોણ ના પાડે?
જજો કે કોણ ના પાડે
મારા આ બસ રખડ રખડ આખો દાડો બીજું કોઈ તો એક વાત કહું, ભારો હોભળો થોડી મગજમાં લ્યો.
મગજ મને પચાસ રૂપિયા આલવા પીવા પછી લઉં.
પીવા હાલવા છે
પચાસ રૂપિયા નહીં કોઈ તો રૂપિયો નહીં.
ના હાલવા તો પાછું
એ મુખી બન્યો હન ભાઈ,
તે મુખી તો ખરા જ છો.
ગોમના મુખી તો હાલવા તો પડે જ કે.
પચાસ રૂપિયા તો પછી તારી વાત વાપરું.
તે હું હું તમારે પીવા આલું?
ઓહો પીવા પીવા
પચાસ રૂપિયા લે હું વાત વાપરું.
પીવા બીવા કશું ના મળે.
પીવા તો હાલવા તો પડશે જ ને.
હાલમાં તો પછી જ
આ આડા જોક તમારો શરીર કર્યો છે લ્યા.
હા તો હું કામ હતું કે મુખી?
શું કહેતા કયો?
કોમ હતું મારે એક થોડું બે હોભળો તો પણ કહું કે આમ હમા ઉભા રહો તો હું કહું
હા તો પણ હો ભરવાય હાલ છીએ જ ને કે પણ હામું ચોથી ઉભો ફૂલ થઈ જાય છે તોથી ઉભું રહેવાય.
એક વાત કહું, હોભળો. પેલી જમીન પંદર વીઘા પડી રહી છે
હા ભરી બોલો પડી રહી છે
હા પડી તો રહી છે,
તે એમાં મને વાત મળી હતી કે કોક તમારા ડોહાઈ મેં ખજવાનો ગાલ્યો છે.
તે કાઢ્યા વગર તમે કે ના પાડીએ
પણ અમાર તો ડોહાઈ કીધું એ નહીં કશું.
મને વાત કરી છે તે તો તમે ગોડવાન કરો તો તમને બેને મજા આવે, ફાયદો થઈ જાય.
પણ મળશે ખરો?
પણ મરશે ખરું, પછી ગપ્પો તો નહીં મારતા કે
મળશે મળશે,
નહીં મળે તો મુખી આવી બન્યું.
કશો તો નહીં તાર મને મારજો,
પણ તમારા ઘેરથી લઈ જશું બધું જે છે
ઓહો
બધું લઈ જજો, જે જોવાય લઈ જજો.
એ
પછી મુખી પણ નહીં રહે આપણા પાહન.
નહીં રહ.
પણ એમ કરો હવારથી પાવડો કદારી લઈને મંડાઈ જો પંદર દાડામાં
હા
પછી એ ખેતરમાં છે તે છે ખેતરમાં છે
પંદર વીઘામાં તે તમારે હમું રહ. એ તો અમે નેચાળ્યા કહેતા હતા.
પણ
એવું કહેતા હતા.
ઓહો
નેચર તો કેટલા ખેતર ત્રણ ચાર છે.
પેલું કણજી વાળું નહીં લ્યા,
ઓહો ઓહો
ઓહો ઓહો
આ ઈમો
તે તો ગોડી નાખ્યું જાણ હવારથી જ બેસ્યું.
તેમાં તો હવારથી જ જઈએ ગોડવા.
તે હવારથી ગોડલો કોક મળે.
હા હા જઈએ તાન
હા હેડો જો તાણ હો
હા
હો.
હવારથી ગોડી નાખ્યું.
જો, અને હવારથી ચાલુ કરજો.
હાર એ હાર.
હા હા કોણથી બોલ.
હા પેલા મુખીએ કીધું તું તે આજ તો હે તમને ગોડી જ નાખી.
બાપાએ કીધું તું તે છે ખૂણો ગાલ્યો છે, હું તો પડશે કે આરા ખૂણો ગોડવાનું ચાલુ કરીએ તે પેલા ખૂણો જે તાન ગમે તો મળશે કે
આમ ખૂણો તો ખબર નહીં પડે, કોમ કરજે. આ ચાલુ જ કરીએ. હા હા, ચાલુ કર. જો વળી ગમે તે મેર પડી જાય.
ગમે તો મળશે તો ખરું કે મળી જાય એટલે તો આપણે નાલ થઈ જશે, પીવામાં મજા પડી જશે, જલસા થઈ જશે.
હા, રહી ના જાય પાછું, રહી ના જાય જોજો.
ના ના રહી જાય ગોડે વગર તો જપાતું છે. હવે શીખર શેયા ગોણાઈ ગયા આપણને કીધું નહીં, મૂકીને થઈને કી આવ્યો છે ડોહો.
અને ડોહાઈ શીખર છો ને એટલું બધું હંતાડી તું તાને આપણે પૈસા આલે હોત તો આપણે ના પ્લે કરો.
આપણો ના લેવા તો આ હું આવી મજૂરી કરવી પડે. શાંતિ તઈને ઉગડે તાર તઈને ખુરશીમાં ના બેઠા હોય ઘેર
તાણ હું આ પાછું આપણને કીધું ને પેલો મુખી કી આવ્યો છે, મુખી ઓલ્યા કેવું પર
ગોમના મૂકીને તઈને કી આવે છે શીખર ઓય લાકડો ભેગો કરી દેવો પડશે ડોહાને.
તાણ આપણે હતા ને.
એમ આપણને કહેતો નહીં.
હા હા,
શાંતિ મુખી મુખી બસકાઈ ગયું કે હું બે મહિના થયા ગોડે તોય કોઈ મળ્યું ના આપણને તો.
તે આજ તો મુખી ભેગા થઈ આવીએ.
મુખી ભેગા થવા જવું છે મુખી.
ઓ જ્યોતિ ભૂલા પડ્યા છે લ્યા.
આ તમે કીધું તું તે અમે તો બે મહિના થયા કોઈ ગોડી ના આયા પણ કોઈ મળ્યું તો
મારા આ નરવા જો છો તમે બે
પેલું ગોડી ના બે મહિને પંદર વીઘા
ના,
તે
કશું ના મળ્યું.
કોઈ મળ્યું ના, કશું મળ્યું ના.
તમારા ભાગમાં કોઈ ના હોય જ્યોતિ મળે લ્યા.
તમે બકાઈ ગયા છો અમોને.
તમે બનાઈ ગયા,
અમે બકાઈ ગયા છું,
બકાઈ ગયા કે
તાને હું
જોવાઈ જ્યાં છો બે મહિનામાં
ના?
જોવાય એવું લેવા જાય કોઈ મળ્યું ના, કંટાની પાછા આવતા રે
ગોડી ના આયા છીએ ને
તે ગોડી ના તે દાડા જ્યાં જ નહીં.
ઘેર. ઘેર જ નહીં કોઈ મળ્યું ના, પણ શું કરવા જાય?
શું ખાવા જાય? કશું નીકળ્યું ના ને
મેર પીટ્યો હું કરો છો તાર ઘેર ના ઘેર આળા રખડી જ ખો છો કે
તો પંદર વીઘા ગોડી તો રખડી ખાધ્યું.
પણ હું જોવા જાય મળવું તો જોવા કે કોક તો પંદર વીઘા ગોડાઈ ગયું.
તે ગોડી જ કેના ઓલે ગોડી મારા ઓલે ગોડ્યું
તમે કીધું તું
તાર તમે કહેતા હતા ને
તેનો મારા ઘર તમારા ક્ષેત્રમાં જોવા
હેડો
હેડો બતાવા તો હેડો
લેવડો તાણ આમ જવું તો પડશે જ કે
બતાવો, તમે એવું બતાવો તો
બતાવ તો પડશે જ કામ.
જવા બતાવું.
હેડો ઓકે અમને તો કોઈ જડ્યું ના, ના ખેતરમાં આવી ગયા.
જો લે પડો ના આ ખાડામાં નહીં પડીએ.
એ નહીં પડીએ ખાડામાં.
હું મળ્યું નહીં લે તમને,
આ બધું ખેતર ગોડી નાખ્યું તો કોઈ મળ્યું નહીં અમને તો.
કેમ મળ્યું નહીં? ઓહો હો, જો કા ગારું જો આ હોનું જ છે કે લ્યા?
પણ આ હોનું કે આ તો ગાર ઉજ્યો
હોનું છે
તારા તો આ હોનું નહીં તો શું છે લ્યા?
છે, ગાર છે.
આ તો ગાર હ.
તે ગારે એ બહુ હોનું જ કહેવાય આપણું.
પણ તમે કહેતા માલ ગાલ્યો છે, પણ ચિયા ખૂણો હતા બધા ગોડા ખૂણા
એ તમારે એમનામ નતા ગોડવા મેકલ્યા મી.
તાણ શું કરવા મેકલ્યા તા?
ગોડી ગાલે પણ એક ખૂણો મળ્યું ના.
આ તારા ડોહાની હવારમાં પૂંખવા મેકલ્યા હતા.
એવું સાહેબ,
ઓ વાહ, તે કીધું લ્યા ડોહા ગાર પૂંખ્યા આવજે.
પણ આમાં તો કે હોનું કહેતા હોનું તો મળ્યું ના ચોય.
આ હોનું છે, આ તમારું વાયેલું, આ બધું તમે ગોડેલું તમારે આ આગળ આવ્યું.
હા, મુખી તો આજ તો ખેતરમાં આવી ગયા છે ભાઈ.
એવું સાહેબ.
ઓહો, એમનામ નહીં આ હોનું થયું.
મુખી, મુખી આ
ઓહો ડોહા, ઓમ થા ડોહા,
હા, તમે કોક સારું કોક બુદ્ધિ આલી છે તે બધું. આ તો જોવા ને,
જો તારા ખેતર ના બનાવે મી
આ પંદર વીઘામાં ગાર જોવા કે પડ્યો છે એ છોકરા જોવા.
પડ્યો છે ને.
આ જોયું તો આ ગાર ઉજ્યો છે, શું કરવાનું?
આ જોયું ને
એ આ તો હોનું છે, હોનું.
હા હોનું કે હોનું તો ચોય મળ્યું ના, આમાં તો ગોડી ગોડીને થાકી ગયા હતા.
મુખી બુદ્ધિ જબરી આલી તમે હો મને.
અલ્યા આર્ય જ હોનું કહેવાય.
આ હોનું છે, અમે ગંજ બજારમાં જજો, પૈસા રૂપિયા આવશે, રૂપિયા લઈને જશું એટલે
આ વાંચ્યો લ્યો,
સારું કહેવાય કે રૂપિયા આવતું.
આવશે જ કઈ છે નહીં આવે.
આ જોગ શેકો વળજી છે, આ જોગ
આ ગારમાં શું મળે?
જોજો
શેકો વળજી છે. ઓહો હો હો,
છે તો શું
શેગો તો આવી છે, ખાસી બધી આવી છે.
ત્રણસો ચારસો માં ગાર થશે મુખી.
થવાનો થવાનો ને આ તમારે લીલા લેટ થઈ જાય, ઘર બનાવશો બંગલા વાળો, અને રખડ્યા વગર આ ઓમાં વાંચજો ને દાજ્યો કરજો.
જો મુખીને બુદ્ધિ હારી આલી છે મજૂરી કરો આમ
સારું આમાં મજૂરી કરવી જ પડશે. આ મુખીએ હારી આલી છે મજૂરી કરી અમુ શાંતિથી
અને બાયડીઓ લાવવાની કરો.
મૂકી.
ને લાંબી તો
આમાં તો
આમ તારે પહેરાવાનું કર ભાઈ.
પડશે જ કે.
આમાં પહેરાવા પડશે. આ મજૂરી વર્ગ્યા એટલે ગમે તે કોક કરાવે, દારૂ પીને રખડતા એટલે.
આ તારે ઊંટ ઊંટ તારે.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.